નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વડાપ્રધાન અમદાવાદની મુલાકાતે, જડબે સલાક સુરક્ષા વ્યવસ્થા. દિવાળીના પર્વમાં બજારો ખરીદીથી બન્યા રંગીન. ઔડા દ્વારા આવાસ ફાળવણી યોજનાનો યોજાયો લકી ડ્રો. પ્રકાશ વર્ષ દિવાળીને વધાવવા રંગબેરંગી કોડિયાઓની ધૂમ. બનારસથી મુંબઈ લઈ જવાથી 12 પિસ્તોલ સાથે 4ની ધરપકડ. રાજકારણના બે મહારથીઓ ભાજપના ભાવિ વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદી અને દેશના વડાપ્રધાન મનમોહન સિંહ આજે સરદાર પટેલ સ્મારક ભવન ખાતે મ્યુઝિયમના ઉદ્ઘાટન પ્રસંગે એક મંચ પર ઉપસ્થિત રહેનાર છે. આ કાર્યક્રમમાં ગુજરાતના રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલ પણ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે ડોક્ટર મનમોહન સિંહ ખાસ વિમાન દ્વારા અમદાવાદ એરપોર્ટ પર ઉતરાણ કરશે. ત્યારબાદ સીધા તેઓ એરપોર્ટથી સરદાર પટેલ સ્મારક ખાતે આવેલા મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત વડાપ્રધાન કોંગ્રેસ પ્રદેશ કાર્યાલયની પણ મુલાકાત લેશે તેવી પણ સંભાવનાઓ છે, જ્યાં પક્ષના વરિષ્ઠ હોદ્દેદારો, ધારાસભ્યો, અગ્રણીઓ, મહામંત્રીઓને મળશે. શાહીબાગ ખાતેના સરદાર સ્મારક ભવનમાં બનાવાયેલા આંતરરાષ્ટ્રીય કક્ષાના મ્યુઝિયમનું ડોક્ટર સિંહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. જે સંદર્ભે શાહીબાગ સ્મારક ભવન સહિતના તમામ વિસ્તારોને સુરક્ષા વ્યવસ્થા જડબે સલાક કરી દેવામાં આવી છે. ભારતીય જીવનમાં તહેવારો અનેકવિધ ભાવનાઓ રૂપી પુષ્પોને પરમાટ લઈને આપણી સમક્ષ આવે છે. રાષ્ટ્રીય, સામાજિક, ઐતિહાસિક, પૌરાણિક, ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી તહેવારો ઉજવાય છે. દરેક પર્વને પોતાના અનોખા રૂપ રંગ હોય છે, પણ દિવાળી પર્વનો આનંદ, ઉલ્લાસ, અભિષેક માનવ અભિષેકથી પણ માનવ મહેરામણને નિર્મળ સ્નેહથી અનુભૂતિ કરાવે છે. દિવાળીનું પર્વ અનેક કથાઓ સાથે જોડાયું છે. આ ઉજાસના પર્વમાં કોડિયાનું મહત્વ અનેક રીતે જોવા મળે છે. પાવન પર્વ દિવાળીને આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બજારો પણ ખરીદીથી રંગીન બન્યા છે. કાપડથી માંડી ઘર સુશોભન સુધીની તમામ ખરીદીઓ ચરમસીમા પર પહોંચી છે. અમદાવાદનું સૌથી પ્રખ્યાત લાલ દરવાજા બજારમાં હૈયે હૈયું દળાય તેવી ભીડ જોવા મળી રહી છે, તો ક્યાંક ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મોંઘવારી વચ્ચે પણ રંગીન બજારો જોતા લોકો પ્રકાશ પર્વને ઉજવવા માટે ફૂલ મૂડમાં આવી ગયા હોય તેવું જણાઈ રહ્યું છે.
ઔડા દ્વારા નિર્મિત આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે બનાવવામાં આવેલા આવાસની યોજનાના કુલ 1239 આવાસો માટે જે લોકોએ રૂપિયા 50,000ની રકમના ઔડા ખાતે ભરેલી હતી તેઓને આવાસ ફાળવવા માટે જાહેર કોમ્પ્યુટર ડ્રો યોજવામાં આવ્યો હતો. આ આવાસ યોજનાની ફાળવણી Gujarat University Convention and Exhibition Hall ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલ, ઔડાના અધ્યક્ષ ધર્મેન્દ્ર શાહ, દસકોઈના ધારાસભ્ય બાબુભાઈ પટેલ સહિતના અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં જે લોકોનો ઔડાના આવાસોમાં લકી ડ્રો લાગ્યો હતો તેમના પત્રો પણ તેમને આપવામાં આવ્યા હતા. ભારતીય જીવનમાં તહેવારો અનેકવિધ ભાવનાઓ રૂપી પુષ્પોને પરમાટ લઈને આપણી સમક્ષ આવે છે. રાષ્ટ્રીય, સામાજિક, ઐતિહાસિક, પૌરાણિક, ધાર્મિક, આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી તહેવારો ઉજવાય છે. દરેક પર્વને પોતાના અને અનોખા રૂપરંગ હોય છે, પણ દિવાળીનું પર્વ આનંદ, ઉલ્લાસ, અભિલાષાથી માનવ અભિષેકથી માનવ હૈયાને નિર્મળ અને સ્નેહની અનુભૂતિ કરાવે છે. દિવાળીનું પર્વ અનેક કથાઓ સાથે જોડાયેલું છે. આ ઉજાસના પર્વમાં કોડિયાના મહત્વ ને કેવી રીતે વિસરાય? દિવાળીના દિવસે તમામ ઘરની અગાસીઓને અને ઝરૂખાઓમાં ઝગમગારા મારતા દીવડાની હારમાળાનું દ્રશ્ય એકદમ મનોહર હોય છે. આ દીવડાઓને પણ હવે આધુનિક સ્વરૂપ ધારણ કરે છે. બજારોમાં રંગીન દીવડાઓની ખરીદીનું માર્કેટ ગરમ બન્યું છે. આ વર્ષે સૌથી વધારે કેન્ડલ લાઇટ દીવડાઓની ડિમાન્ડ વધવા પામી છે. દિવાળીના સમયે બનારસથી મુંબઈ લઈ જવાતી 12 પિસ્તોલ સાથે 4 જણાની ધરપકડ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષકને મળેલી બાતમીના આધારે શામળાજી પોલીસે ચેકપોસ્ટ નજીક ચેકિંગ હાથ ધર્યું હતું, જ્યાં ગાડીની તલાશી લેતા તેમાંથી 12 પિસ્તોલ સહિત 23 મેગઝીનનો હથિયારનો જથ્થો મળી આવ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા 4 શખ્સ ધરપકડ કરી જેલના હવાલે કરવામાં આવ્યા હતા. અરવલ્લી જિલ્લાના એએસઓજી તથા શામળાજી પોલીસે આરટીઓ ચેકપોસ્ટ નજીક ચેકિંગ હાથ ધર્યું હતું, ત્યારે મહારાષ્ટ્ર પાસિંગની ગાડીની તલાશ લેતા અંદરથી 12 પિસ્તોલ, 23 મેગઝીન, 22 સિમ કાર્ડનો જથ્થો મળી આવ્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.